આપણા શહેરમાં લોહીની તીવ્ર અછત ઊભી થઈ છે. એ આપણા ભાવનગર પૂરતું જ નથી મર્યાદિત, પણ આખા રાજ્યમાં આ હાલત છે અને એને કારણે અત્યારે જે કંઈ શિયાળામાં ઓપરેશન વધી જતા હોય, લોકો શિયાળામાં ઓપરેશન કરાવવા એમ કરીને, એ બધા પ્લાન્ડ ઓપરેશનોને કારણે રોજ જે લોહીની એટલી ઘટ પડે છે કે ગંભીર દર્દીઓને પણ લોહી મળતું નથી. અમે અહીંયા થેલેસેમિયાના બાળકો માટે થેલેસેમિયા બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટર ચલાવીએ છીએ. ત્યાં પણ અમારે દર્દીને પાછા મોકલવા પડે એવી હાલત થઈ ગયેલી છે. આ પરિસ્થિતિ ઉદ્ભવવાના કારણો ચાર પાંચ છે. એક સૌથી મોટું કારણ તો તહેવાર અને વરસાદને કારણે જે કોઈ કેમ્પ કરવા પ્રયાસો કર્યા એમાં નિષ્ફળતા મળી અને છેલ્લા ત્રણ ચાર મહિનામાં જે કંઈ ભૌગોલિક અને રાજકીય પરિસ્થિતિઓ હતી, જેમ કે ઓપરેશન સિંદૂર વખતે સરકારે એક આખો લોક સંદેશ ઊભો કર્યો હતો કે બધા લોહી આપો, અને ત્યારે તે રેગ્યુલર ડોનર્સ બધાએ બ્લડ આપ્યા હતા, જેમાંથી ઘણા બધાને હજી ત્રણ મહિના પૂરા ન થયા હોય એટલે એ લોકો બ્લડ ના આપી શકે. એ પછી માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીનો પણ જન્મદિવસ ગયો ત્યારે પણ જુદી જુદી સંસ્થાઓએ, શિક્ષકોની સંસ્થાઓએ એવી રીતના બ્લડ ડોનેશન કેમ્પ્સ ગોઠવ્યા અને એમાં પણ રેકોર્ડ બ્રેક રક્તદાન થયું. એટલે એ બધા કારણોસર રૂટીન બ્લડ ડોનર્સ છે એ લોકો બધાને ત્રણ મહિના થયા ન હોય એટલે આપી ન શકે, એટલે નવા રક્તદાતાઓ ઊભા કરવા પડે અત્યારની જરૂરિયાત માટે, એવી હાલત ઊભી થઈ છે. અમે ક્યાંક કથા સપ્તાહ ચાલતી હોય, તુલસી વિવાહને એવા પ્રસંગોએ, સમૂહ લગ્નોમાં ત્યાં આગળ જઈ અને કેમ્પ કરતા હોઈએ છીએ, પણ બેથી ત્રણ કેમ્પમાં અમારે સો કિલોમીટર ગયા હોઈએ ત્યાંથી એક પણ બોટલ લીધા વગર પાછા આવવું પડે. વરસાદને કારણે એવી પરિસ્થિતિઓ સર્જાય, કારણ કે ત્યાં માંડ આપણે મંડપમાં જ હોય, મકાનની અંદર ન હોય, ખુલ્લામાં તમારે રક્તદાન માટેની શિબિર ગોઠવી હોય અને ચાલુ વરસાદે અમે કંઈ કામ ન કરી શકીએ અને ડોનર પણ આવતા અચકાય. આવા બધા કારણોસર અત્યારે ભાવનગરમાં અમારી બ્લડ બેંક વત્તા બીજી જે ત્રણ બ્લડ બેંકો ચાલે છે બધે જ લોહીની તીવ્ર અછત ઊભી થઈ છે. અને રૂટીન જે કંઈ કામ હોય છે એમાં અમારે રોજની લગભગ પાંત્રીસથી ચાલીસ બેગની જરૂરત હોય, એની સામે અત્યારે અમારે અત્યાર સુધીની હિસ્ટ્રીમાં સૌથી લો સ્ટોકમાં અમે જતા રહ્યા છીએ. ખાલી ને ખાલી અત્યારે અમારી પાસે વીસથી પચીસ બેગ જ છે.
કે જે એક દિવસમાં જે એક દિવસ માટે પૂરતી નથી.
રક્તદાતા માટે શું?
એટલે અમે કન્ટિન્યુઅસ અહીંથી રેગ્યુલર ડોનર હોય એ લોકોને ફોન કરી અને વિનંતી કરીએ છીએ કે આપ લોકો આવીને આપી જાઓ તો આ ગંભીર દર્દીઓને મદદરૂપ થઈ શકાય. આપ પણ જો રેગ્યુલર બ્લડ donation કરતા હો કે ન કરતા હો, પણ અત્યારની પરિસ્થિતિમાં એક સમાજ સમાજ ઉપયોગી અને માનવતાવાદી કર્મ કરવામાં જો આપ માનતા હો તો આપને એક મહાન કાર્ય કર્યાનો આપને સંતોષ થશે. તો જરૂરથી વહેલી તકે બ્લડ ડોનેટ કરવા માટે મારી નમ્ર અરજ છે.